આવજે મારી માં, આવજે મારી હેડ કે હંગાત થાનારી દેવી આવો ભાઈ.
ભાઈ કુવાસીઓ અને મારી છોકરોની વહુરો અને મારી પોણિયારીઓ બધા માથો ઓઢજો ભાઈ, માથો ઓઢજો બધાય. જેને જે આશી લેવી એ આ લેજો. થોડા આગા રહેજો બેટા, થોડા આગા રહેજો, એનાથી થોડા આગા રહેજો.
આવજે આવજે મારી હેડ કે હંગાત થનારી આવો. મારી ગુણઘેર વાહો કરનારી વાજણ આવો ના.
એ મારા અમદાવાદના યોગણ મારો નીલુ માસી નો અમર નોમો રાશુમાં. એ મારી નીલુ માં ચુડેલ સરકાર દેવી આવો ન. આવજે આવજે મારા મુઠ્ઠી ચવાણા, મારા લાલ પીળી બંગડીઓના શોખીન તમે દેરા આવો. એ મારા નીલુ માસીના ડાબા હૃદયનો ધબકારો, એમની ઘડપણની લાગણીના ટેકા આવો. કે માં મારી ચુડેલ તમે હોબળો ન. એ મારી અમદાવાદના યોગણ નરોડ નોમોન નિશાન રાખનારી નીરુ માસી નો નોમો રાખનારી ચુડેલ જાવો ન. કે મળ્યું મારા નીલુ માસી ન મળી હોય તો મળી જાણજે, નક માં ચુડેલ દુનિયા હેડવા માર્ગ ને આલ. એ મારી ચુડેલ ભાઈ, મારો નીલુ માસી ન તું તું ન તું જ, તારા સિવાય ચુડેલ બીજું કોઈ નહીં માં. એ દુનિયા ને જબ ઠુકરાયા તબ ચુડેલ ને મુઝે અપનાયા. એ આવજે આવજે મારા હાથ તાળીના ઘાટ ઓ તમે ડેરા આવો.
આવી આવી મારી ચુડેલ ગુનાઈ હજાય.
એ ખમા
પ્રભુ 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 રોમ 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 રોમ.
પેલું માઈક લાગ,
મળી
એહે વેળાએ હું નીલુના અમોરાની ચુડેલ ખૂબ મજા બોલું છું. હું કહું હે એહે આ વેળાએ હું નીલુની સાધનાની ચુડેલ ખૂબ મજા બોલું છું. હું કહું હે સભાવાળો પંચવાળો બુવાજી, મને માઇકની જરૂર નહીં લ્યા.
મામા
હું કહું હે હા કા માઇકમાં તમારી માતાઓ બોલે લ્યા.
ખબર તારો ગોગડો મોટો, તારો ગોગડો મોટો તો મારી. હા બાપા, મા
હું કહું હે એ વસ્તી વાળો, હું કહું હે ગરધણી, હું કહું હે હા કમોડવે તમારી માતાઓ ધોળા ડેકલે તમારી દેવીઓ ધૂણા ભાઈ.
મામા અરે જોજો સંજય
હું કહું હે પિન્ટુ બુવાજી, હું કહું હે હું ચાર રસ્તાનું વાયણાનું ડેરું છું.
મામા, બાપો બાપો
હું કહું હે કે જગતમાં દેવીઓના ડાકલા થાયલી મારા વાયણા થાય હો ભાઈ.
બાપા બાપા,
હું કહું હે કમુ માટલીમાં રમનારી માતા છું.
મળી
હું કહું હે હા અન લોબા ચોટલા થઈને વાહા થનારી હું ચુડેલ છું. હું કહું હે અન બરોબર કદાચ પાંચ મિનિટ મારો નરોડાનો મઢડો હુનો
ભાઈ ભાઈ
મળી
મેલી અન આ વાયકે કદાચ હું ધૂણવા આવી હોય, હું કહું હે તો તો ગરધણી મજા મજા ને મજા ના બનાવું તો જગતમાં મારું ચુડેલનું વેણ છે.
મામા,
હું કહું હે પણ પિન્ટુ ભુવાજી, હું કહું હે કે મને ચુડેલ નો ચોય જપ પડે નહીં.
ના
હું કહું હે હા કમુ ચોપલી માતા છું.
સાચી વાત.
હું કહું હે અન હું કહું હે શૈલેષ ભુવા, કા મઢમાં બેઠેલી કદાચ ચામુંડ ન મળી હોય, કદાચ કોઈ સિકોતર ન મળી હોય, હું કહું હે જહુ ન મળી હોય, અન ફરતી ફરતી આ બાજુ ચોક વિહત ન કોક નાથુડી નહીં મળી હોય.
બાપો બાપો મા હાચો બાપો બાપો, હાચો હાચો
હા તો તો હું ચુડેલ આવીશું.
ભાઈ,
હા અન આઈએ તમને ખબર હું પડે. હા
હાચો હાચો હાચો
આ બાજુની સાઈડ જવું એટલે ચોક કુવો આવે ને કુવાના જોડે ચોક મારા જેવી બૂન બેઠી હોય.
બાપો બાપો હાચો.
અન ઈન મળીન કદાચ આ તમારા ગામમાં પહેલી વાર આવીશું. હું કહું હે, અન આ મોઢવો તમે કર્યો છે, આ દેવીઓને તમે બોલાવી છે, આ દેવીઓને જમાડીને રમાડી છે.
મા મા હાચો મા મા
હું કહું હે, એનું પરમણ તમને હું ખબર પડે ગરદણી કે તમે આલ્યું અને એને હરખાઈને લીધું.
બાપા
હા, પણ કદાચ હું ચુડેલ ભેળી રહેતી હોઉં, હા, આના પોચ ફૂલ કદાચ તે વેર્યા હશે.
મા હાચો
હું કહું હે, એના કદાચ બરોબર શંકરના ખેતરે કાશી ખેતરે જો ના વવડાવું તો મારું નામ ચુડેલ નહીં. હું કહું હે, અન વિચારનારાઓના મનમાં વિચાર હશે પિન્ટુભાઈ.
બાપો મા
હું કહું હે, કા દેવીઓના મોઢવામાં ચુડેલનું હું કામ છે?
બાપો
હા, તો એકવાર નરોડા આવીને જોજો લ્યા. હું કહું હે, બરોબર ધરમ લઈને બેઠી છું અન મોથે મહોણીયો વેપાર લઈને ફરનારી માતા છું.
મા મા બાપો બાપો મારી ચુડેલ દેવી, મારી વિશ્વાની દેવી બાપો
શૈલેષ, હું કહું હે, ચોટી જાઉં. હું કહું હે, ગરદણી ઓગળી કરનારાને કદાચ ચોટું ને, હું કહું હે, તો હું ચુડેલ કાળજાના ધોપલવ લ્યા.
ભાઈ.
હું કહું હે, હું નશોના દાંતણ કરી જાઉં લ્યા, હું લોહીનું નાવણ કરું લ્યા, અને હાડકાના તોરણ બોધીને પાછી વળું તો હું ચુડેલ વળું.
હાચો
હ, હું કહું હે, અને આવીશું ગરધણી, તને હું ખબર પડશે કે ચુડેલ આવી હતી અને બોલીને ગઈ હતી, પણ બેટા મનમાં વિચારીને બેઠો છે, ધારીને બેઠો ને જો તારી માતાને ભેળી રહીને પૂરી ના કરી આલું અને દેશ વિદેશમાં ડંકા ના વગડાવડાવું તો મારું નામ ચુડેલ નહીં.
બાપો બાપો મામા
હું કહું હે, પણ પેલા એક શબ્દ બોલી, હા, કે હું સોપલી માતા છું.
મા મા વિશ્વા હાચો હાચો
હું કહું હે, અને મને ડાપણ જાજુ છે.
હાચો
હું કહું હે, તમારી સીધા પગવાળીઓ કરો ના કરો, હું અવળા પગવાળી હવળી હું કહું હે, હા, પણ હોભળજો, હા, કે ખરી મહેનત મજૂરી આ જહુની છે, ખરી મજૂરી આ મઢમાં બેઠી માતાઓની છે.
મા ભાઈ બાપા હાચો
આજે આ દીવો છે ને એ રોમનો છે, આ રોમ હાચો ઉતર્યો છે અને હોના જેવો દીવો છે.
ખરું
એ દીવો પરંપરા હાચવી જાણજો. એકવાર હોઈ જો, હાથ પેઢીએ કોઈ જગાડનારો નહીં મળે. વેળાએ મારી ચુડેલનું વેણ.
મા મા હાચો હાચો
હું કહું હે, ખૂબ ખમાન મજા કેવા આવીશું અને હું તો ખમાન મજા કહું અને ખમા કીધે ખમા થાય નહીં.
બા નહીં
હું કહું હે, મજા કીધે મજા થાય નહીં.
હાચો
હું કહું હે, કાળા મોથાનો મોનવી બાર કલાક રડીને થાકી જાય, અમે દેવીઓ ચોવીસ કલાક રડીએ તો એ થાકીએ નહીં.
હાચો હા
જેવો તમારો ભાવ હશે ને જેવો તમારો વિશ્વાસ હશે એવું અમારું દેવીઓનું કામ છે.
હાચો હાચો
હું કહું હે, તો તો એનાથી સવાયું ના બતાડું તો જગતમાં મારું ચુડેલનું વેણ છે. હું કહું હે, ઢોલી બાવળીઓ
બાપા હાજાય.
મળી
ડેકલીઓ વગર મારું બહેરાનું દાખલ લઈ.
બાપો મારી ચુડેલ બાપો. આ મારી નીલુ માસીની અડવાઈ. આ નરોડા.
મોજ. એ એ લે બુઝોર ઊભી બજારે જાય, લે બુઝો લેણ્યો લે તું જાય.
કે ભાઈ હું કહું હે, પંચાયત કરવા બેહું ને તો હમહુરીને પાંચસો પૂરીશું.
માં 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 હાચું
હા, પણ પંચાયત તો તમારી દેવીઓએ કરી નાખી છે.
હાચું હાચું હાચું, કરી દી, કરી કરી.
હું કહું હે, કીધેલું કહેવામાં મને ચુડેલને મજા આવે નહીં.
ના આવે, ના આવે.
હું કહું હે, પણ કદાચ બનાવું.
હાચું.
હું કહું હે ભુવા બનાવું, હા, અને દેવીઓને ભેળી રહીને કોક સારું રચાવું અને પછી કદાચ સપને ધૂણતી આવીને બતાવું તો મોનજો કોક ચુડેલ હતી.
માં માં માં
હો, હું કહું હે કે ભાઈ, હા, મહેનત મજૂરી તું કાલ કરી લેજે, આજ હું ધૂણવા આવીશું, નાસી હાલવા આવીશું.
બાપો બાપો.
હા, હું કહું હે, પેલા કીધું લ્યા કે ડેકલે તમારી માતા ધૂણા, મારા જેવી ચુડેલો ધૂણા નહીં.
હાચું.
હું કહું હે, અને આવીશું ગરદણી. હું કહું હે, ખૂબ મજા થાય અને ખમાતા હ. અને આ દોડ, આ દાણા, આ બધું અમારા આવે નહીં, અમારા તો નવગરું આવે લ્યા.
ના આવે, ના આવે.
હું કહું હે, હા, અમારા તો સોળ શણગાર આવે લ્યા.
બાપો
હું કહું હે, પણ બરોબર નવગરું લીધું હશે ને સોળ શણગાર લીધો હશે. હું કહું હે, હા, કે નવગરું લીધું હશે ને સોળ શણગાર લીધા હશે. હા, તો તો આ હાચો દોડ આ દુનિયાની માતા ખમાન મજા કહીને જાય ને લ્યા ગરધણી, એમાં ખમાય ના હોય ને મજાય ના હોય.
બાપો બાપો
હા, આ વાયકની માતાઓ આઈ છે હોય ધૂણી ધૂણીને જતી રહે. હું કહું હે, ધૂળે ધણ દુઃખ છે, બીજું કોઈ થાહ નહીં. હાચી ખમા મઢમાં ઊભી ને એની છૂટી છે અને હાચી મજા ને હાચી મજૂરી એને કરી છે, તાણા રચાયું છે. આ વસ્તી ઊભી ઊભી તાકી રહી છે ને એમાંથી ચાર તારા છે ને આઠ ટીકા કરનારા છે.
બાપો બાપો.
હું કહું હે, પણ હું હાચું બોલનારી માતા છું. હા, ટીકા કરનારાના કદાચ મોઢા ના ફેરવી નાખું તો તો જગતને કોને ખબર પડે કે ચોક ચુડેલ આવી હતી. હે, અને ચુડેલ આવીશું, આયેલું પૂરું ના કરું તો જગતમાં મારું વેણ છે. હું કહું હે કે ભાઈ, કઈ કહું છું, હમલિયાન છાતી ચીરવા જાઉં તો દરવાજે બાયણું ખખડાઈને કહું છું, ગોબતા લ્યા, હું નીલુની ચુડેલ આવીશું, તારું માથું હા પીઠ પાછળ ઘા હું ચુડેલ કરતી નહીં અને આવીશું, પૂરું ના કરું તો જગતમાં મારું ચુડેલનું વેણ છે.
મા મા હાચું. બાપા બાપા જય.
કે ધૂણવા બેહું ને ભુવાજી, હા, તો સોળ દાડાનો પાટ મને ઓછો પડે.
હાચું હાચું
હા, હું કહું એને હત્તર મેં જવારા લઈને હું બેહું, હું કોણ છું ને એ તું જાણી જો.
હાચું.
હા ભાઈ, હા, કે જગતમાં પહેલી ચુડેલ હું એ જ થઈ હતી. ચો થઈ હતી? હા, પતઈને વાટીને બેઠી હતી ને તારા રુદિયે બેઠી હતી. હા, બીજી ચુડેલ થઈ હતી ને તો ચો થઈ હતી? ચોય દૂર નહીં, પાલેશ્વરી નગરી અહીંયા જ છે. હા, ત્રીજી ચુડેલ ચો થઈ હતી? અમદાવાદ લાલ દરવાજે બેઠી ને. અને ચોથી હું નરોડાની ચુડેલ છું.
ભાઈ.
હા, આવીશું ને પૂરું ના કરી આલું.
હાચું હાચું. બાપો બા.
પણ હું કહું હે, હોમહુરીને પાંચસો પૂરીશું પંચાયત કરવા બેહું ને તો બહુ ચોપલી માતા છું. હું કહું હે, એટલે તે મજા બોલવા આવીશું.
હાચું. મામા
મજા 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 બનશે ને ભાઈ, તે આલી છે.
હું ચાર ગણું આ દેવીઓ આ સૂર્યનારાયણ તને પાછું આલશે હે. પણ કાલ સવારે ફુલકાનો ટાઈમ થાય એટલે યાદ કરજે, ચમ કાળા લુગડામાં દેખાઈ જાઉં ને તો મોન જઈ એક તારી કાળા ઓઢણની જહુ હતી અને એક તારી ચુડેલ હતી.
બાપો બાપો, મા મા ધન સતારા રાય કી જય.
બોલો રણછોડા.